બીસીસી બાલ ગરબા મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. બીસીસી બાલ ગરબા મહોત્સવ 2024નું આયોજન અક્ષર ચોક પાસે રિલાયન્સ મોલની સામે આવેલમાં આયોજન કર્યું છે. 2007થી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ઇનામો પણ રાખવામાં આવ્યા છે. જ્યારે ગરબા રાત્રે 7:30થી 9:30 વાગ્યા સુધી ગરબા રમી શકાશે. જ્યારે દર વર્ષની જેમ તમામ સુવિધા રાખવામાં આવી છે. જે પણ ફંડ આવશે એ જરૂરિયાતમંદોને આપવામાં આવશે. બરોડા સિટીઝન કાઉન્સિલ બાળકોને જરૂરિયાતમંદને ફી આપવામાં આવી છે. આ વર્ષ પૂર્વમાં 630 કીટ આપવામાં આવી છે. હેલ્પલાઇન નંબર છે, જેને કંઈ મુશ્કેલી હોય તો સંપર્ક કરી શકે છે. આજે પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે.
અચ્છા, જો બરોડા સિટીઝન્સ કાઉન્સિલે આ વખતે જે બાલ ગરબા કર્યા છે એ અહીંયા રિલાયન્સ મોલની સામે ઓલ્ડ પાદરા રોડ પર અમારું ગરબાનું ગ્રાઉન્ડ છે, ત્યાં કર્યા છે. લાસ્ટ યર પણ અમે ત્યાં જ કરેલા, આ વર્ષે પણ અમે એ જ જગ્યા પર કર્યા છે. અમારું એજ ગ્રુપ છે 4 વર્ષથી 15 વર્ષનું અને ખૂબ જ ચાઇલ્ડ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે, સેફ અને સિક્યોર છે છોકરાઓ માટે, નાના બાળકો માટે. અને બધું જે આયોજન છે એ અમારા બીસીસીના ટીમ જ જાતે કરે છે. એ લોકો પોતે જ બધું ધ્યાન રાખે છે અને બધી સગવડ એ લોકો જ કરે છે. અને લોકેશન મેં જેમ કીધું એમ ઓલ્ડ પાદરા રોડ પર રિલાયન્સ મોલની સામે. ટાઈમિંગ રહેશે 7:30થી 9:30 વાગ્યા સુધી. એ ટાઈમ પણ અમે બાળકોનો સમય જોઈને જ, એમનો સ્કૂલનો અને બધો સમય જોઈને જ રાખ્યો છે, એટલે બધાને ફાવે એવો. સ્પેશિયલ ડેઝ હોય છે અમારા ગરબામાં, જેમાં parents day, grand parents day, જેમાં પેરેન્ટ્સ અને ગ્રેન્ડ પેરેન્ટ્સ એમના બાળકોની જોડે કરી શકે ગરબા. અને ડેલી પ્રાઇઝીસ અને ડેલી થીમ્સ હોય છે અને even token, daily token to all the participants, એટલે જેટલા પણ બાળકો ગરબા કરશે એ બધાને ડેલી ટોકન મળશે. અને મેગા પ્રાઇઝ પણ હોય છે, એન્ડ ઓફ the 9 દિવસના અંતે મેગા પ્રાઇઝ મળશે. અને ગરબાની થીમ હોય છે, વેરિયસ થીમ્સ. અમે દરરોજ જુદી જુદી થીમ રાખીએ છીએ, જેમાં કે જેવી કે my body my choice કરીને થીમ છે, પછી I want to become this, એટલે શું તમારે મોટા થઈને શું બનવું છે એ થીમ છે, પછી પેરેન્ટ્સ ડે છે, ગ્રેન્ડ પેરેન્ટ્સ ડે છે, ટ્રેડિશન્સ ઓફ ઇન્ડિયા અને પછી એન્વાયરમેન્ટ રિલેટેડ થીમ છે. એટલે આવી જુદી જુદી થીમ ગરબામાં રહેશે.
કેટલા રજીસ્ટ્રેશન થઈ ગયા છે હમણાં લગી?
રજિસ્ટ્રેશન ચાલુ જ છે અને ઘણા બધા આવ્યા કરશે હજુ. હવે હમણાં થોડા વખત પહેલાં જ ચાલુ કર્યા છે, એટલે જેમ જેમ દિવસો થશે એમ રજિસ્ટ્રેશન થતા રહેશે, પણ ચાલુ થઈ ગયા છે.
વરસાદની બી આગાહી છે તો કોઈ
ખાસ કંઈ બંદોબસ્ત આમ કરવામાં આવ્યો?
હા, અમારા ગરબામાં ખૂબ જ સેફ ને સિક્યોર હોય છે. અમે એમ્બ્યુલન્સથી માંડીને અમારું મેડિકલ ને બધું ગરબાનું અમે વ્યવસ્થા કરતા જઈએ છીએ અને હવે વરસાદની આગાહી છે તો એ પ્રમાણે પણ અમે વ્યવસ્થા રાખીશું જ અમારા ગરબામાં.
શું નામ મેડમ આપનું?
મારું નામ તરલ પટેલ છે. હું ચેરપર્સન છું બરોડા સિટીઝન્સ કાઉન્સિલ બી.